વલસાડમાંથી ટ્રકમાં હેરાફેરી થઈ રહેલ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. ટ્રકમાંથી સાત હજાર પાંચસો બોટલ દારૂ સહિત રૂપિયા બત્રીસ પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કરાયો. વલસાડ જિલ્લામાં પ્રોહિબિશન અંતર્ગત પોલીસે મોટી કાર્યવાહી કરી છે. એલસીબી પોલીસે ધમડાચી ગામ પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક શંકાસ્પદ ટ્રકને અટકાવી તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. એલસીબીની ટીમે ધમડાચી ગામે એપીએમસી માર્કેટ પાસે રામદેવ હોટલ સામે ટ્રક નંબર જીજે એકત્રીસ ટી ઝીરો ત્રણ એકતાલીસને રોકી ટ્રકની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના બસો ઓગણચાલીસ બોક્સ મળ્યા હતા. આ બોક્સમાં કુલ સાત હજાર પાંચસો બોટલ દારૂ હતો, જેની અંદાજિત કિંમત ત્રેવીસ લાખ એકાવન હજાર બસો એંસી થાય છે. પોલીસે ટ્રક જેની કિંમત આઠ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર અને એઆરઆઈ એસટીઓ કંપનીના બસો અગિયાર સ્પિન મોપ મશીનો સહિત કુલ બત્રીસ લાખ નેવું હજાર બસો પાસઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. પોલીસે ટ્રક ચાલક ભરતભાઈ ગિરધરભાઈ સેંજરિયાની ધરપકડ કરી છે, જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર અજાણ્યો વ્યક્તિ હજુ પણ ફરાર છે. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.